D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તિલકવાડા રોડ પર આવેલ શીતરાઈ તળાવ પાસે મસાની માતા અને મેલડી માતાના વીસમા સ્થાપના દિવસની ધાર્મિક ઉજવણી કરવામાં આવી હતી. આ ધાર્મિક ઉજવણીમાં ડભોઈ નગરપાલિકાના પ્રમુખ દ્વારા માતાજીની આરતીનો લાભ લેવામાં આવ્યો હતો, તેમજ મોટી સંખ્યામાં માઈ ભક્તો માટે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીનો વરઘોડો વાજતે ગાજતે કાઢવામાં આવ્યો હતો, જે શહેરના રાજમાર્ગો પર ફરી પરત માતાજીના મંદિરે પહોંચ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન સુનિલભાઈ દરજી, સોમાભાઈ વસાવા, શિવમભાઈ તડવી, હેમંતભાઈ દેસાઈ, દિનેશભાઈ વસાવા, રોહિતભાઈ વસાવા, ગોપાભાઈ તડવી, વિશાલ ભુવાજી તેમજ પ્રિતેશ ભુવાજી દ્વારા આ ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
વાલમદાસ આવા દેખજો.
ડભોઈ દર્ભાવતી નગરી, જેમાં શીતરાઈ સ્મશાન આવેલું છે, જેમાં પ્રખ્યાત મહાદેવનું મંદિર અને મસાણી મેલડી માતાનું મંદિર આવેલું છે. આજે આ મસાણી મેલડી માતાના મંદિરને લગભગ વીસ વર્ષ થયા સ્થાપના દિવસને, અને ભક્તો અને મેલડી માતા યુવક મંડળ પાંચ વર્ષથી માતાજીનો ભંડારો ખૂબ ધામધૂમથી ઉજવે છે અને લગભગ બેથી ત્રણ હજાર માણસો પ્રસાદી લેવા આવે છે. અને રાત્રે અહીંયા આગળ ભજન તથા ડાયરાનો પ્રોગ્રામ થાય છે, એમાં પણ લગભગ ચારસોથી પાંચસો ભક્તો લાભ લે છે એનો. અને આજના દિવસે માતાજીની શોભાયાત્રા નીકળે છે, તે વાયા ટાવર, લાલ બજાર, ભરત ટોકી થઈ જૈનવા ગામની પાછી આવે છે. અને ખૂબ ભક્તિથી લોકો અહીં પુણ્યદાન આપે છે, સેવાદાન આપે છે અને માતાજીના માનતાથી ધારેલા કામ પણ લોકોના ખૂબ સરસ થાય છે. મતલબમાં
આ મસાણી માતાનું મંદિર ક્યાં આવેલું છે?
મસાણી માતાનું મંદિર શીતરાઈ સ્મશાન, નાદોલી ભાગોળ પાસે શીતરાઈ સ્મશાનમાં મેલડી માતાનું મંદિર આવેલું છે.